જ્યોતિષશાસ્ત્રમાં 12 રાશિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દરેક રાશિ અન્ય રાશિથી અલગ હોય છે. ખાસ કરીને સ્માર્ટનેસની વાત કરવામાં આવે તો 5 એવી રાશિ છે જેમનું આઈક્યુ લેવલ અન્ય કરતાં ખૂબ જ સારું હોય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિથુન રાશિના લોકો બુદ્ધિશાળી હોય છે. મિથુન રાશિના લોકો પાસે દરેક સમસ્યાનું સમાધાન હોય છે. તેઓ બિઝનેસની બાબતમાં પણ લકી સાબિત થાય છે. કન્યા રાશિના લોકો પણ બુદ્ધિશાળી હોય છે. તેમની પાસે નિર્ણય લેવાની ક્ષમતા કમાલની હોય છે. તેમની સાથે વિવાદ થાય તો તેમને કોઈ હરાવી ન શકે. વૃશ્ચિક અને મકર રાશિના લોકોનું મગજ પણ ખૂબ જ તેજ હોય છે. આ લોકો આત્મવિશ્વાસથી ભરપૂર હોય છે. તેમનું આઈક્યુ લેવલ અન્ય કરતાં વધારે સારું હોય છે. કુંભ રાશિના લોકો પણ બુદ્ધિશાળી હોય છે. આ રાશિના લોકો પોતાના જીવનમાં ખૂબ જ ધન કમાય છે. આ રાશિને પણ આર્ગ્યુમેન્ટમાં કોઈ હરાવી શકે નહીં.